ભુજ શહેરમાં આવેલ આદર્શ નિવાસી શાળામાં વિદ્યાર્થીનીઓ તમામ સામાન્ય સુવિધાઓથી વંચિત છે. વાલીઓએ આ બાબતે આક્રોશ વ્યક્ત કર્યો. ભુજ શહેરમાં આવેલ અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતા ગાંધીનગર સંચાલિત આદર્શ નિવાસી કન્યા શાળામાં અહીં ભણતી વિદ્યાર્થીનીઓ તમામ સામાન્ય સુવિધાઓથી વંચિત છે. જેમાં જોવા જઈએ તો આ શાળાના બાથરૂમ પણ ઘણા સમયથી બંધ પડેલા છે અને ગંદી હાલતમાં છે. વિદ્યાર્થીનીઓને સૂવા માટે સરખા પલંગ પણ નથી. આ શાળાની દિવાલો પણ જર્જરિત હાલતમાં છે. તેમજ કોઈ અસામાજિક તત્વો દ્વારા દારૂના ખાલી બોક્સો તેમજ બિયરના ટીન ફેંકવામાં આવે છે. જેથી આવા તમામ આક્ષેપો સાથે વાલીઓએ તંત્રને આક્રોશ વ્યક્ત કરી તંત્રને રજૂઆત કરી છે. તો બીજી બાજુ આ તમામ સમસ્યાઓનું જલ્દીથી નિરાકરણ લાવવામાં આવશે તેવી સમાજ કલ્યાણ અધિકારી રોહિતભાઈ દ્વારા ખાતરી આપવામાં આવી હતી.
પહેલે છે ને અમને ભોજનાલયનું છે, તે ભોજનાલયમાં છે ને ભોજનાલયના કોન્ટ્રાક્ટર છે ડડવાલભાઈ. એ ડડવાલભાઈને પોતાને એકને આવવાનું હોય તેમ છતાં પણ તે પોતાની ફેમિલીને આખાને લઈને આવે છે અને પોતે તો ક્યારેક જ હાજર હોય છે. એમનું ફેમિલી એટલે કે એના વહુ જ હોય છે જ્યારે ત્યારે. અને છોકરીઓ જ્યારે પણ જમતી હોય છે ત્યારે તેમના રેકોર્ડિંગ કરે છે અને પછી જ્યારે કહીએ છીએ તો ત્યારે કહે છે કે હું ક્યારે રેકોર્ડિંગ નથી કરી. અમે છોકરીઓ બધી સાબિત છીએ કે રેકોર્ડિંગ કરે છે. અને અને જે ભોજનાલયમાં જે રસોઈયો છે તે પણ છોકરીઓને જેમ તેમ ગાળો બોલે છે, તે એમનો અધિકાર નથી કે છોકરીઓને જેમ તેમ બોલી શકે. અને છે ને પછી અમે જ્યારે મેડમ અમારી સાથે મેડમ હોય છે તો એ કહે છે કે તમારે તમને મેડમ શીખવાડે છે. અમને મેડમ છે ને કાંઈ નથી શીખવાડતા, એ અમારો હક છે એટલે અમે એને પોતે લડીએ છીએ કે આમ નાનકડી વાત હતી કે કાચુબરમાં અમને હળદર નહીં જોઈએ, કાચુબરમાં ક્યારે પણ હળદર ન જોઈએ. તમે ના કરવા ગયા કે અમને કાચુબરમાં હળદર ન નાખી દેજો, તો તેમ છતાં પણ તે કહે કે કાચુબરમાં હળદર નાખવાના બદલામાં તેમ જેમ તેમ બોલવા માંડી ગયો કે આમાં છોકરો ઉપર ચડી આવે કે જેમ તેમ ગારો બોલવા માંડી ગયો. તેમ છોકરીઓ કે છોકરા હોસ્ટેલમાં અમને ગાળો દેવાનો એમનો હક નથી. અને જે તે પોતાને છે ને જે ભોજનાલય હોય ને તેમને રસોઈ બનવાનું અને કે સરખી રીતે બનાવવાની છે, એને છોકરીને જમાડવાનું છે, તો જેમ તેમ બોલવાનું ગાળ બોલવાનું તેમનો હક નથી.
હા, બાથરૂમ છે અમારે બે વર્ષથી બાથરૂમ બંધ છે, હજી સુધી કશું નિકાલ નથી આવ્યો. હમણાં જે અહીંયા નિયામક રહે છે તે એમનો પણ અધિકાર નથી કે નિયામક અહીંયા રહે ક્વાર્ટરમાં, પણ તે રહે છે. પણ એની પાણીની પ્રોબ્લેમ હતી તે એક દિવસમાં પોતાની પાણીની પ્રોબ્લેમ સોલ્વ કરી નાખી. પણ અમે બે વર્ષથી કહીએ છીએ કે અમારે બાથરૂમ કરી દો, બાથરૂમ કરી દો, હજી નથી થયા. ત્રાણું છોકરીઓ વચ્ચે ખાલી એક બાથરૂમ છે. જો રાતના કશું પ્રોબ્લેમ થઈ તો શું થશે? કે છોકરીઓને પણ વિચારવું જોઈએ, ગર્લ્સ હોસ્ટેલ છે પણ એક જ બાથરૂમ, એટલે આ પણ એક મોટી પ્રોબ્લેમ છે અમારા હોસ્ટેલમાં.
શિક્ષકોની ત્યાં અહીંયા આ હોસ્ટેલમાં અને આ સ્કૂલમાં શિક્ષકોની બહુ જ અછત છે. તે અહીંયા એને લેડીઝ ટીચર નથી, એટલે છોકરીઓને લેડીઝ ટીચર મેન જોઈએ, ત્યાં નથી, અહીંયા નથી. છે પણ પ્રવાસી છે, પણ મેન અહીંયા લેડીઝ હોસ્ટેલ લેડીઝ જોઈએ જ ને, શિક્ષક જોઈએ જ આપણને, પણ અહીંયા નથી. અમે કેટલી બધી માંગણી કરી છે છતાં પણ કાંઈ નિકાલ આવ્યો નથી. મેન અહીંયા છોકરીઓ માટે લેડીઝ ટીચર જોઈએ ને જોઈએ. અમે કેટલું બધું કરીએ છીએ પણ ક્યાંય નિકાલ આવતો નથી.
છે. અમારા અહીંયા ઘણા બધા પ્રશ્નો છે જે અમારો નિકાલ નથી થતો. આજે દેશમાં કહેવાય છે કે ઘણો બધો આતંકવાદ ફેલાય છે, તો અમે અહીંયા ભણીએ છીએ તો અમારી સિક્યોરિટી જોઈએ. નરેન્દ્ર મોદી બોલે છે કે છોકરીઓ માટે આવડા બધા ભણવાના નિયમો હોવા જોઈએ, છોકરીઓને ભણાવો ને બેટી પઢાઓ ને એવડા બધા જે બોલે છે, તો અહીંયા અમારા હોસ્ટેલમાં બાજુમાં અહીંયા પાછળ દિવાલ પાછળ જે બધું ઝાડી છે ત્યાં બે માણસ માણસો આવે છે ઘણા બધા, દારૂ બનાવે છે, દારૂ વેચાય છે, ભૂંડ કપાય છે. અમને સેફ્ટી શું અમારે અહીંયા? અમારા વાલી મૂકે છે, અમને સેફ્ટી શું આપે છે અહીંયા? અમારે વાલી બિચારા અહીંયા ભરોસે મૂકી જાય, શિક્ષકો, સ્ટાફ કે મેડમ, સિક્યોરિટી એમના ભરોસે મૂકી જાય. જો આજકાલ અમારે કંઈક થાય તો કોણ અમારી જવાબદારી લેશે? અમારે અહીંયા હોસ્ટેલમાં હોસ્ટેલ ઉપર બીજો માળ ચડાવવાનો છે, ત્યાં પણ અમે એમ કહે છે કે અમારે હોસ્ટેલ આખી જર્જરિત પડી છે, જો બીજો માળ ચડાવવામાં આવે તો ઉપરથી માળ પડી જશે, તો અમારે અંદર દબાઈ જશું, મરાવી મરી જશું, તો અમારી જવાબદારી કોણ લેશે? હોસ્ટેલમાં દારૂ દારૂના દારૂના ખોખા પડ્યા હોય છે, દારૂ ફે પીને બોટલ આ બાજુ અમારે હોસ્ટેલ સાઈડ ફેંકે છે. રાતના અમે અંદર હોસ્ટેલમાં સૂઈ જઈએ છીએ ત્યારે અંદર માણસો આવે છે. એનું અમારી કોણ સિક્યોરિટી લેશે? અમને કોણ સિક્યોરિટીની જવાબદારી લેશે? અમને અમારું હમણાં જ હમણાં નિરાકરણ જોઈએ.
મારું નામ પરમાર સેજલ બાબુભાઈ છે અને અમારા પ્રિન્સિપલ સર છે ને એ બધે બધી છોકરીને હે ને જેવું તેવું બોલે છે, તમારી લાલન કોલેજમાં આમ ને અમારે તમે છોકરીઓ આમ કરજો ને આમ કરજો ને એમ એવું બધું શીખવાડે છે. જે શીખવાડવાનું હોય છે એ નથી શીખવાડતા. બીજી બહારની, હા, તમે તમે છોકરીઓ આમ કરજો, તમારા તમારા બોયફ્રેન્ડ ભેગી ફરજો ને આમ આમ બધું બધું બોલા કહે છે. અને અમે ફોન નથી કરવા કરવા હતા ને તો તોય પણ અમે એને ફરજિયાત ફોન કરાવે છે. ગોસાઈ સર, એમ કે ગોસાઈ. અને અને અમે ટેરેસ ઉપર નથી જવું હતું ને તોય અમે ફરજિયાત એને ટેરેસ ઉપર લઈ જાય છે. અને નક્કી નથી હોતું. અને એ એ અને છોકરીના જેવા તેવા નામ પાડે છે, આઈટમ બોમ્બ ને ચંચી મંચી ને એવા નામ પાડે છે ખોટા ખોટા.
એટલે બપોરે સાડા અગિયાર વાગે મને જાણ થઈ. આદર્શ નિવાસી કન્યા શાળાના કેમ્પસમાં આવ્યો, વાલીઓએ મને રજૂઆત કરી અને રજૂઆતોને ધ્યાનમાં લઈ વિધિન શોર્ટ ટાઈમ વીકની અંદર તમામ પ્રશ્નોનું નિરાકરણ આવી જશે. રજૂઆતમાં એવું છે કે કન્યા હોસ્ટેલ જે છે એની અંદર સંડાસ બાથરૂમનો પ્રશ્ન છે, બીજું કે કપડાં સુકવવાની દોરીને એ બધું જે કંઈ કોઈ પણ પ્રશ્ન હશે રસોઈનો કાતે within short span of time we have I have to complete. જે મને અત્યારે જાણવા મળ્યું છે, જે કોઈ પ્રશ્ન છે એ આપણે પોલીસ તંત્રને સાથે રાખી અને નિરાકરણ લાવવા માટે હું પોતે સતત પ્રયત્નશીલ રહીશ અને સમાજના અગ્રણીઓ જેટલા પણ વડીલો જે આવ્યા છે એમને હું આશ્વાસન નહીં પણ ખાતરી આપું છું કે મારા હોતે હુએ કોઈ પણ પ્રશ્ન છે એને તમને સાથે લઈ અને મારાથી જે શક્ય બને છે એ તમામે તમામ પ્રયત્નો પારદર્શક રીતે ઉકેલવા હું સહમત છું.
વેરસીભાઈ મહેશ્વરી. સમસ્યામાં એવું છે કે આ સ્કૂલ એક વર્ષોથી ચાલુ છે, અનુસૂચિત જાતિની સ્કૂલ છે અને વહીવટતંત્ર બહુ જ, જેને કહી શકાય કે બહુ ઓછો ધ્યાન આપે છે. ઘણી વખત રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કરે છે. અહીંયા સંડાસ બાથરૂમ આજે લગભગ છેલ્લા બે વર્ષથી બંધ છે. છોકરીઓને ઠેઠ આવા શિયાળામાં પણ હું આથી અડધો કિલોમીટર દૂર જવું પડે રાત્રે ઉઠીને, ને નકરે નારાયણ કોઈ છોકરીને ઝાડા કે ઉલટી કે એવું કાંઈ તકલીફ થાય તો એ મોટો ઇસ્યુ બની શકે એવો પ્રશ્ન છે. છતાંય હજી સુધી આજે બે વર્ષથી હવે આ વહીવટદારો એમ કહે છે કે અમે એના માટે લેખિત કર્યો છે, છતાંય કે આ જે અધિકારીઓ છે આરએનબીના એ ધ્યાન ઉપર લેતા નથી. ને હમણાં મેં આરએનબીના જે કાર્યપાલક ઇજનેર છે જે પટેલ સાહેબ, એનાથી પણ મેં વાત કરી છે. એમણે મને એમ કીધું કે હું હમણાં નવો આવ્યો છું અને મને પૂરેપૂરી કાંઈ જાણ ખ્યાલ નથી, હું આજે જોઈને હું તમને એનો રસ્તો કાઢી આપું છું. એના સિવાય રસોઈયામાં રસોઈનો મોટો પ્રશ્ન છે કે રસોડામાં જે સંચાલકો છે એ અહીં જે છોકરીઓ જે આપણી અહીંયા ભણે છે એમની સાથે ગેરવર્તન કરે છે.
મારું નામ કસ્તુરબેન છે. હું ટોડિયાથી આવું છું અને મારી છોકરી છે ને એ નવમા ધોરણમાં ભણે છે. ખાસ તો પ્રશ્ન એ છે કે આ આજ મેડમ છે, એ મેડમ છે ને તો છોકરી બે છોકરાને લઈને હોસ્ટેલમાં મુસ્લિમનો છોકરો દારૂ પીને લઈ આવે છે, એનું મતલબ શું છે? મુસ્લિમ બાળકોને બેને લઈને આવે છે એનું કારણ શું? તો એનું કારણ શું છે ને હોસ્ટેલમાં એક જ બાથરૂમ છે, નેવું છોકરીઓ છે એનામાં એક જ હોસ્ટેલમાં બાથરૂમ છે, તો વધારે બાથરૂમ હોવા જોઈએ ને.
એના માટે ચેક કરવા બે છો અમારા જે ઇલેક્ટ્રિશિયન હતા એને લઈને આવેલી. ના ના, હું અહીંયા રહેતી નથી, એને હું ચેક કરવા લઈ આવેલી. લઈને આવેલી શેના માટે લઈને આવે છે? હું લાઇટ ચેક કરવા માટે લઈ આવેલી ઇલેક્ટ્રિશિયનોને. હા, બસ એક જ વાર.
અમને ખમણી ખબર નહીં શું એવું મશીન હતું ને, તો એ બતાવવા છોકરાને અંદર એ છોકરા પીધેલા હતા, લેડીઝ કોઈ ના આવ્યું, અમે ખાલી બે છોકરા જ આવ્યા હતા.
મેડમે કર્યું કે એમણે જે આવ્યા હતા એમનું નામ બીજું બતાવ્યું, વિવેકને એવું કંઈક નામ કરીને એમને ફોન કર્યું હતું ને પછી અહીંયા આવ્યા, શકુંતલા મેડમે અહીંયા મોકલ્યા ને પછી અહીંયા આવીને જ્યારે અમારા જે ગ્રામ હતા એમણે જ્યારે આ જોયું, અંદર કાર્ડ જોયું, એમનું વિઝિટિંગ કાર્ડ હતું ને એની અંદર જોયું તો એની અંદર કંઈક નામ લખેલ હતું, એને દારૂ પણ પીધેલા હતા ને અહીંયા અંદર આવ્યા.
હા હા
એમ કોઈ પણ શિક્ષકની કોઈની એમ કીધું કે એમને પોતાને ખબર પણ ના હતી કે તો સરની મેડમની કોની રજા લીધી છે એ પણ એમને ખબર ના હતી. અવારનવાર પહેલે વહેલે જ આવ્યા હતા, એમ જ ડેમો બતાવવા માટે આવ્યા હતા, કંઈક વસ્તુ એમને પ્રોડક્ટ હતું એ વેચવા માટે.
ના, ત્યારે અમારા કોઈ નતા.
ત્યારે કોઈ ના હતા, નતા.
કોઈ ન હતા.
ત્યારે અમારા મેડમ છે ને આ નવા નવા બે ત્રણ દિવસ ત્યાં આવ્યા જ હતા, એમને ખબર નથી. એમને છોકરીઓ બોલાવા ગઈ કે અમારા સ્કૂલમાં બે જેન્ટ્સ આવ્યા છે, એ બોલાવા ગઈ છોકરીઓ ત્યાં સુધી તો એમનો એ ડેમો બતાવી દીધો હતો. અને એ જે ડેમો હતો એ છોકરા મોટી બેન મહિલાઓ એમને કામ આવે કે હવે અમે થોડી થોડીને અહીંયા રસોઈ કામ કરીએ છીએ, રસોઈ માટે એનો ડેમો હતો, અમે શું કરીએ એમાં?
એ અમને ગારો બોલતો.
ગાળો બોલ્યો છે, અમને ગાળો બોલ્યો છે,
ભાડમાં જાય હોસ્ટેલ ને એમ કે છે, ભાડમાં જાય તમારા મેડમ ને, ભાડમાં જાય તમારી હોસ્ટેલ. એ એને રસોઈયું બોલે છે, રસોઈયું બોલે છે, જેમ તેમ વર્તન કરે છે.
રસોઈ બોલે છે.
એમ છોકરીઓ સામે જેમ તેમ વર્તન ના કરી શકે.
ના, સાંભળો, એટલે એમણે મને એમ કીધું કે આઉટસોર્સમાં મેં તમને રાખ્યા છે.
અહીંયા બેન છે જ ને મારા બદલે.
એટલે બેને છોકરાને મેં ના પાડી કે અહીંયા અલાઉડ નથી હોસ્ટેલમાં, બરાબર, છોકરાઓને આવવાની. તો કે સંકુતલાબેને અમને મૂક્યા છે ને અમને તમને ફોન કરે. પછી સંકુતલાબેન સાથે વાત કરાવી, હોસ્ટેલની અંદર જ ઊભા હતા. એટલે સંકુતલાબેને કીધું કે હા, મેં મૂક્યા છે. હવે એણે ડેમો શેનો આપ્યો? ખમણી ખાલી કરવાની, આમ કચુંબર કરવાનું. એટલે એ તો છોકરીઓને ક્યાં લાગુ પડતું નથી. પછી મેં બેનને કીધું કે બેન, આવી રીતે છોકરા આવ્યા હતા ને બે મેં I card ચકાસ્યા, બે મોમેડિયન છોકરા હતા, બરાબર, તો અલાઉડ નથી, તો તમે કેમ મૂક્યા? તો બેન કહે કે મને એમ કીધું કે અમે તો બ્રાહ્મણ છોકરા છીએ.
હા, અને મને એવું કીધું હતું કે અમે બધી હોસ્ટેલોમાં જઈને આવ્યા છીએ એમ.
જો આ પ્રશ્ન કેટલો મોટો હે.
બ્રાહ્મણ હોય કે ગમે તે હોય, ગર્લ્સ હોસ્ટેલમાં, હા, ગર્લ્સ હોસ્ટેલમાં
જાતિથી કોઈ મતલબ નથી, જાતિથી કોઈ મતલબ નથી બેન. પણ એક વાત બીજી છે કે આ ખમણનો જે ઓ તમે ડેમો મોકલતા હો એનાથી આ છોકરીઓને ક્યાં લાગે વળગે?
એને એમ કે મારે મને શું કીધું, હું માર્કેટિંગ માટે આવું છું એમ.
માર્કેટિંગ અહીંયા છોકરીઓ કરે શું કરવાનું હોય માર્કેટિંગ બેન? કમસે કમ તમને એને પહેલા મળવું જોઈએ બેન કે શું છે શું નથી, પછી એને મોકલવું જોઈએ.
હોસ્ટેલમાં છોકરાને ના મોકલાય, ગર્લ્સ હોસ્ટેલ છે.
અને કાલે સવારે તો મારા ઉપર આક્ષેપ નાખશે.
કાલે વાંધો નહીં, મને ખબર છે. મારાથી બીજા કોઈ પ્રશ્ન હોય તો કયો છોકરા.
કાલે સવારે તો મારા ઉપર આવે ને.
બરોબર, હવે નહીં થાય.
પ્રશ્ન હલ થઈ ગયો, એ પ્રશ્ન હલ થઈ ગયો, બાથરૂમ પ્રશ્ન હલ થઈ ગયો.
પ્રદૂષણ મુક્ત નયનરમ્ય હરિયાળા પર્યાવરણમાં સ્થિત શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન સંચાલિત માતૃશ્રી રામબાઈ લધા ચોપડા વિદ્યાલયમાં અપાય છે સીબીએસઈ માન્ય અંગ્રેજી માધ્યમમાં અદ્યતન ઢબનું સંસ્કાર અને મૂલ્યલક્ષી શિક્ષણ. આ વિદ્યાલય smart class, computer lab, maths lab, science lab, library, art and craft class, dance class, music class, audio visual room અને આઉટડોર ગેમ તેમજ ઇન્ડોર ગેમની સુવિધાથી સુસજ્જ છે. વિદ્યાર્થીને લાવવા લઈ જવા માટે બસની સુવિધા છે. અહીં રહીને અભ્યાસ કરવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે અદ્યતન હોસ્ટેલ સુવિધા પણ ઉપલબ્ધ છે. Admission open. અમારું સરનામું શ્રી લક્ષ્મીનારાયણ વિદ્યા પ્રતિષ્ઠાન, લક્ષ્મીનારાયણ કેન્દ્ર સ્થાન, મુકામ પોસ્ટ દેશલપર, તાલુકો ભુજ. ફોન નંબર જીરો અઠ્યાવીસ બત્રીસ બસો છોતેર એકસો ચુમ્માલીસ.